તમારો પહેલો પ્રશ્ન છે, ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખત લગ્ન કર્યા હતા? તમારા વિકલ્પો છે: એ રાજીવ ગાંધી, બી નરેન્દ્ર મોદી, સી મોરારજી દેસાઈ, ડી રાહુલ ગાંધી. તમારો સાચો જવાબ છે સી મોરારજી દેસાઈ. તમારો બીજો પ્રશ્ન છે, વેફરના પેકેટમાં કયો ગેસ ભરેલો હોય છે? તમારા વિકલ્પો છે: એ nitrogen, B oxygen, C helium, D carbon dioxide. તમારો સાચો જવાબ છે એ નાઇટ્રોજન. તમારો ત્રીજો પ્રશ્ન છે, કયો જીવ પોતાનો શ્વાસ 6 દિવસ સુધી રોકી શકે છે? તમારા વિકલ્પો છે: એ માછલી, બી વીંછી, સી સાપ, ડી કરોળિયો. તમારો સાચો જવાબ છે બી વીંછી. તમારો ચોથો પ્રશ્ન છે, કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ બનાવવું પડે છે? તમારા વિકલ્પો છે: એ ભારત, બી દુબઈ, સી તુર્કી, ડી ચીન. તમારો સાચો જવાબ છે બી દુબઈ. તમારો પાંચમો પ્રશ્ન છે, મૂળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? તમારા વિકલ્પો છે: એ કેન્સર, બી સુગર, સી પથરી, ડી કબજિયાત. તમારો સાચો જવાબ છે બી સુગર. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ કેટલા ગામડા આવેલા છે? તમારા વિકલ્પો છે: એ 21,983, બી 16,598, સી 18,797, ડી 20,251. તમારો સાચો જવાબ છે સી 18,797. તમારો સાતમો પ્રશ્ન છે, ખાંડની શોધ કયા દેશમાં થઈ? તમારા વિકલ્પો છે: એ ચીન, બી અમેરિકા, સી ભારત, ડી બ્રાઝિલ. તમારો સાચો જવાબ છે સી ભારત. તમારો આઠમો પ્રશ્ન છે, એક દિવસમાં કેટલા સેકન્ડ હોય છે? તમારા વિકલ્પો છે: એ 12,000, બી 86,400, સી 15,200, ડી 50,000.
તમારો સાચો જવાબ છે બી 86,400. તમારો નવમો પ્રશ્ન છે, મહાભારતનું જૂનું નામ શું છે? તમારા વિકલ્પો છે: એ જય સંહિતા, બી મહાભારત, સી મહાયુદ્ધ, ડી ભગવદ્ ગીતા. તમારો સાચો જવાબ છે એ જય સંહિતા. તમારો દસમો પ્રશ્ન છે, સૌથી પહેલા તમાકુનું સેવન કયા રાજાએ કર્યું હતું? તમારા વિકલ્પો છે: એ અકબર, બી શાહજહાં, સી હુમાયુ, ડી બાબર. તમારો સાચો જવાબ છે એ અકબર. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.